નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી બારસોથી ચૌદસો, રાજકોટ તેરસોથી પંદરસો ને એંસી, જેતપુર નવસોથી ચૌદસો ને એકાણું, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ત્રીસ, અમરેલી સાતસો પાસઠથી પંદરસો ને એકોતેર, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને સાઠ, હળવદ ચૌદસો પચાસથી પંદરસો ને પાંત્રીસ, ધ્રોલ તેરસોથી ચૌદસો ને છ્યાસી, બોટાદ ચૌદસો એકથી સોળસો ને એકવીસ, ભાવનગર ચૌદસો વીસથી પંદરસો ને પંદર, જામનગર ચારસોથી પંદરસો ને એકાવન, કાલાવડ બારસો એકાવનથી પંદરસો ને એકત્રીસ, તળાજા અગિયારસો સાઠથી ચૌદસો ને પાંચ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકાવન, જસદણ ચૌદસોથી પંદરસો ને પંચાણું.